Ahmedabad માં UK ના વિઝા કરાવી આપવાના નામે એક મોટી છેતરપિંડીનો મામલો સામે આવ્યો. આરોપીઓએ કેનેડામાં ઓફિસ ધરાવીને કામ કરતા હોવાનો દાવો કરી લોકોને ફસાવ્યા હતા. આ માટે તેણે સોશિયલ મીડિયા પર જાહેરાતો આપી લોકોને આકર્ષ્યા. આ કૌભાંડમાં લગભગ 45 લાખ રૂપિયા લઈને પણ વિઝા આપવામાં નહોતા આવ્યા. આ ઘટનામાં વિવેક પટેલ, વૃંદા પટેલ અને કુશાલ રાજપૂત નામના વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ. ઇકોનોમિક ઓફેન્સીસ વિંગે આ મામલે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે. ત્રણ લોકો સામે ફરિયાદ આ સમગ્ર ઘટનામાં નોંધવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad માં UK ના વિઝા કરાવી આપવાના નામે છેતરપિંડી આચરવામાં આવી, શું વિગત છે?
બિલકુલથી અન્વી, કે યુકેની અંદર જે વિઝા કરી આપવાના નામે આ છેતરપિંડી આચરવાનો એક ગુનો સામે આવ્યો છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો કેનેડાની અંદર જે આરોપીઓ છે તેમના દ્વારા ઓફિસ છે અને તે લોકો યુકેનું કામ કરી રહ્યા છે તે કહેવામાં આવતું હતું. તેની સાથે સાથે સોશિયલ મીડિયા મારફતે પણ આ જે આરોપીઓ છે તેમના દ્વારા જાહેરાતો કરવામાં આવતી હતી, જે સંદર્ભે 45 લાખ રૂપિયા મેળવીને એટલે કે આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે ફરિયાદી છે તેને વિઝા નતા આપવામાં આવ્યા. તે સંદર્ભે જ વિવેક પટેલ, વૃંદા પટેલ અને કૃષાલ રાજપૂત એટલે કે ત્રણ આરોપીઓ સામે નામજોગ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઈઓડબ્લ્યુ દ્વારા ગુનો દાખલ કરીને આ જે ત્રણેય આરોપીઓ છે તેમને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને રવાના કરવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે.